રાજ્યસભાની ગુજરાત કોટાની 4 બેઠકો માટે ભાજપે ઉમેદવારોની યાદીને આખરી ઓપ આપી દીધો છે. 14મીએ ચારેય ઉમેદવારોના નામ જાહેર થવાના છે, ત્યારે કેન્દ્રીય મંત્રી અને હાલના રાજ્યસભાના સભ્ય એવા રૂપાલા અને માંડવિયાને રાજ્યસભામાં રિપીટ કરવાના સ્થાને લોકસભાના ઉમેદવાર બનાવાય તેવી શક્યતા છે. જાણકારોના મતે 4 બેઠકો પૈકી 2 બેઠકો પાટીદાર નેતાઓને અપાય તેવી શક્યતા, જે પૈકી એક ઉત્તર ગુજરાતના કડવા પટેલ તો બીજા સૌરાષ્ટ્રથી લેવા પટેલ હોઈ શકે. બાકીની 2 બેઠકો પર એક મહિલા નેતાને રાજ્યસભામાં મોકલાય એવી શક્યતા. પાટીદાર સિવાયની બાકીની 2 બેઠકોમાં એસસી અને એસસી એસટી સમાજને પ્રતિનિધિત્વ અપાય તેવો તર્ક છે. કોળી સમાજમાંથી કોઈ એક વ્યક્તિને રાજ્યસભામાં મોકલાય એવો તર્ક પણ છે. જો કે કોઈ રાષ્ટ્રીય નેતાને ગુજરાત કોટાથી રાજ્યસભામાં મોકલાય તો 4 પૈકી 3 બેઠકો ઉપર ગુજરાતના નેતાઓને મોકો મળશે. એક વાત સ્પષ્ટ છે કે આ વખતે ચારેય ઉમેદવાર એવા હશે જેમનું વ્યક્તિત્વ રાજ્યસભામાં શોભાયમાન થાય અને તેઓ રાજકીય અનુભવના આધારે રાજ્યસભામાં પક્ષ અને સરકારની વાત દ્રઢતાથી તર્ક સાથે રાખી શકે.